કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, CET પરીક્ષાની અંદર બૌદ્ધિક કસોટીની અંદર આજે આપણે ગાણિતિક ચિહ્નો દ્વારા સાદુરૂપ, જે કંઈક અલગ રીતે આપણને આપવામાં આવે છે, પરંતુ એકવાર તમે આ વિડીયો બરાબર સમજી લેશો તો આવેલો પ્રશ્ન તમે ઝડપથી ઉકેલ લાવી શકશો. આપણે નવોદયની અંદર પણ આ જોયું હતું કે જ્યારે કૌંસ આધારિત સાદુરૂપ આપવાનું હોય ત્યારે આપણે શું કરવાનું છે એ આપણે જોઈ લઈએ. તો એક સૂત્ર યાદ રાખશો, કૌ ભાગુ સબા, કૌ ભાગુ સબા. એટલે સૌથી પહેલા આપણે કૌંસ દૂર કરશું, કૌંસ દૂર થયા પછી ભાગાકાર કરશું, ગુણાકાર કરશું, સરવાળો કરશું અને બાદબાકી કરશું. આ નિયમ આપણે ખાસ યાદ રાખશું. કૌંસ હશે તો સૌથી પહેલા આપણે કૌંસને દૂર કરવાના છે. જો એની અંદર સરવાળો પહેલા આવતો હોય તો પણ એ કરી દેવાનો છે. તો ચાલો આપણે આગળ જોઈએ. પણ આની અંદર થોડુંક અલગ પૂછવામાં આવે છે તો એ પણ આપણે જોઈ લઈએ. ઉદાહરણ નંબર 1, જો સરવાળો હોય તો એનો ગુણાકાર કરવાનો છે, બાદબાકી હોય તો એનો ભાગાકાર કરવાનો છે, ભાગાકાર હોય તો એને સરવાળો બતાવવાનો છે અને ગુણાકાર હોય તો એની બાદબાકી બનાવવાની છે. આ રીતે બનાવી અને આ દાખલાનો જવાબ આપવાનો છે, એટલે કે નિશાનીઓ ફેરવવાની છે. તો એ પણ સહેલું છે. સૌથી પહેલા નિશાનીઓ ફેરવી દેવાની છે. ચાલો આપણે ફેરવતા જઈએ. સૌથી પહેલા 18 આપ્યા છે અને ભાગાકાર આપ્યા છે. તો શું કીધું છે? ભાગાકારની જગ્યાએ શું કરવાનું છે? તો ભાગાકારની જગ્યાએ સરવાળો કરવાનો છે. જો મેં સરવાળાની નિશાની મૂકી દીધી, પહેલા નિશાની બદલી નાખવાની છે. હવે આગળ જોઈએ, ઓછાની નિશાની છે. તો ભાઈ ઓછાની જગ્યાએ આપણે શું કરવાનું છે? ભાગાકાર. તો ઓછાની જગ્યાએ ભાગાકાર કરવાનો છે, તો મેં અહીં ભાગાકાર કરી દીધો છે. તો ભાગાકાર કરી દીધો. આગળ જોઈએ, હવે અહીં ગુણાકાર આપ્યો છે, તો ગુણાકારની જગ્યાએ આપણે શું કરવાનું કીધું છે? બાદબાકી. તો જુઓ, અહીં ગુણાકારની નિશાની કાઢીને મેં બાદબાકી નિશાની મૂકી દીધી છે. અંતે જોઈએ, સરવાળાની જગ્યાએ વત્તા 2 છે, એટલે સરવાળાની જગ્યાએ અહીં જો પહેલું આપ્યું છે, સરવાળાની જગ્યાએ શું કરવાનું છે? ગુણાકાર. તો જો મેં ગુણાકાર કરી દીધો છે, જ્યાં સરવાળો હતો ત્યાં ગુણાકાર કરી દીધો. તો સમજાઈ ગયું, ભાગાકારનો સરવાળો કર્યો, બાદબાકીનો ભાગાકાર કરવાનું કીધું છે, ગુણાકારની બાદબાકી કીધું છે અને સરવાળાનું ગુણાકાર કીધો છે. જે એમને કીધું એવું આપણે સૌથી પહેલા કરી દેવાનું છે. એ થઈ ગયું એટલે એકદમ સહેલું. સૌથી પહેલા આની અંદર કૌંસ તો છે જ નહીં, એટલે આપણે સીધું ભાગુસભાનો નિયમ લગાડશું. તો જો 56 ભાગ્યા 7, તો જો મેં 18 એમને મૂકી દીધા છે. 56 ભાગ્યા 7 કરશો, 7 અઠ્ઠા 56, એટલે જો મેં આઠડો મૂક્યો છે, બાકી બધું એમને મૂકી દીધું. એમાં બીજું કંઈ કરવાનું હતું નહીં, એટલે એક ભાગાકાર કરીને પૂરું કર્યું. હવે સૌથી પહેલાં ગુણાકાર આપ્યો છે 3 ગુણ્યા 2, એટલે જો મેં 6 કરી દીધા પછીના સ્ટેપમાં, બાકી હતું એમના બધું મૂકી દીધું છે. ત્યાર પછી અહીં સરવાળો કર્યો છે 18 ને 8 તો કે 26, તો અહીં મેં સરવાળો 26 મૂકી દીધો છે, કારણ કે સરવાળો કરવાનો છે. છેલ્લે શું કરવાની છે? બાદબાકી. ઓછા 6 વધ્યા, તો 26માંથી 6 ગયા તો જવાબ આવ્યો 20. તો આ રીતે આપણે સાદું રૂપ આપવાનું છે. પણ સૌથી પહેલાં આપણે જે નિશાનીઓ આપી છે એને જે રીતે બદલવાની કીધી છે એવી રીતે આપણે એને બદલી દેવાની છે અને ત્યાર પછી એનું સાદું રૂપ આપણે આપી દેવાનું છે. છે ને મજા આવે એવું? થોડુંક અટપટું છે પણ આવશે મજા. ચાલો હવે જોઈએ ઉદાહરણ નંબર 2. એમાં થોડુંક અલગ આપ્યું છે. ફૂદડી હોય તો એને બાદબાકી સમજવાની છે, હેશટેગ હોય તો એને આપણે ગુણાકાર સમજવાનું છે, ટપકું હોય ડોટ તો એને સરવાળો સમજવાનો છે અને સ્ટાર હોય તો એને આપણે ભાગાકાર સમજવાનો છે. આવી રીતની આપણે ગણતરી કરી અને જવાબ લાવવાનો છે. ચાલો ઉદાહરણ આપ્યું છે, સ હેશટેગ 6 સ્ટાર 13 ફૂદડી 4 ટપકું 2, જેમ હતું એમ હું બોલી ગયો. હવે આપણે એને ફેરવી નાખીએ. ચાલો, શું કરવાનું છે એ પણ ફેરવતા જઈએ. ચાલો, હેશટેગ છે, સૌથી પહેલાં એ જોઈએ, ત્યાં ગુણાકાર કરવાનો છે. એટલે જો 6 ગુણ્યા મેં 6 કરી દીધા છે. વચ્ચે છે સ્ટાર, તો સ્ટારની જગ્યાએ શું કરવાનું કીધું? સ્ટારની જગ્યાએ એને કીધું ભાગાકાર કરી દો. તો જો વચ્ચે મેં ભાગાકાર મૂકી દીધો. હવે ફૂદડી આપી છે, તો ફૂદડીની જગ્યાએ એને શું કરવાનું કીધું છે? તો ફૂદડીની જગ્યાએ આપણે જોઈ લઈએ. ફૂદડીની જગ્યાએ અહીં છે ફૂદડી, એની જગ્યાએ આપણે ઓછા કરવાના છે. એટલે જો અહીં ઓછાની નિશાની મેં મૂકી દીધી છે. આગળ જોઈએ ટપકું, ટપકાની જગ્યાએ આપણે સરવાળો કરવાનો છે, તો વત્તા 2 કરી દીધા. તો જે એમને કીધું હતું એ આપણે કર્યું, આપણે કંઈ નવીન કર્યું નથી. હવે એ નિશાનીઓ બધી આવી ગઈ. હવે આપણે એકદમ સાદુરૂપ થઈ જશે. સૌથી પહેલાં કૌંસ છે એ આપણે દૂર કરશું. સાંયે સાંયે 36, અને જો 13માંથી 4, એ બે કૌંસ કાઢી નાખ્યા છે મેં. 13માંથી 4 ગયા એટલે 9 આવ્યા. નિશાની પોતપોતાને લઈને આગળ આવી ગયા. વત્તા 2, 36 ભાગ્યા 9 વત્તા 2, કૌંસના જવાબ પહેલા થઈ ગયા. 36 ભાગ્યા 9 એટલે 9 ચોક 36, પહેલા ભાગાકાર કર્યો એટલે 4 જવાબ આવ્યો, વત્તા 2, 4 ને 2 6, તો આપણો જવાબ થઈ ગયો 6. તો ABCDની અંદર જ્યાં 6 જવાબ આપ્યો હશે તે આપણે સાચો કરી દઈશું. તો બાળ મિત્રો, આ ખાસ ગાણિતિક ચિહ્નો આપણે બદલાવાના છે. જે રીતે તેમને કીધું હોય તે જ રીતે આપણે બદલી દઈશું અને ત્યાર પછી આપણી રીતે જે ભાગુસભાનો નિયમ છે, કૌંસ ભાગુસભા, એટલે કૌંસને પહેલાં દૂર કરશું, પછી ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી, આ નિયમને આધારે આપણે તમામ દાખલાઓ ગણીશું. છે ને મજેદાર? તો ચાલો તમે પણ હવે ગણવા લાગી જાઓ. અહીં એવી જ રીતે તમે સૌથી પહેલાં એના નિયમ બનાવ્યા છે એ વાંચી જોજો કે તેમને શું શું નિયમ બનાવ્યા છે. આ નિયમ બનાવ્યા પછી આના જવાબ આપવાના છે. જો અહીં પણ નિયમ બનાવ્યા છે, એ નિયમને આધારે આ જવાબ આપવાના છે. અહીં નવો નિયમ આવ્યો, એના આધારે આ આપવાના છે. આ પ્રશ્નો આ નિયમ છે, આટલા પ્રશ્નો આના આધારે આપવાના છે. તો પહેલાં ખાસ નિયમ વાંચી લેજો. તમે અહીં વિડીયો અટકાવી દો, વિડીયો અટકાવી દો, નિયમ વાંચો, બુકમાં લખી લો, ત્યાર પછી પ્રશ્ન ઉકેલો. અલગ નિયમ આવ્યો ત્યાર પછી અલગ નિયમ લગાડો. આ પ્રશ્ન કરજો. પાછળ પણ નવા નિયમો આપ્યા છે, આ પેલા નિયમ વાંચી લેજો અને ત્યાર પછી આપેલા બધા જ પ્રશ્નો તમારે ઉકેલવાના છે, તો તમને સરળતાથી તેમનો જવાબ મળી જશે. તો ખાસ કરીને આ પ્રશ્નોના ઉત્તર તમે આપજો, ગાણિતિક ક્રિયા દ્વારા સાદુરૂપ કરજો, તો તમને તમામ પ્રશ્નોના જવાબ સરળતાથી આવડી જશે.